રૂપિયા માથે રાદડિયા.
1070.
હાલો ભાઈ, 1100.
1070 રૂપિયા, 20 નંબર, મીડિયમ માલ.
ભાઈ, એમાં 55, 60, 65, 70, 75, 80, 80, 81, બાજુ લાલભાઈ, 83, 83, 90, 91, 92, 95, 1100, 1100, 1100 હાલે ભાઈ. એક.
તો મારે ક્યાં લેવી?
1101 રૂપિયા કરી ભાઈ એમાં રૂપા.
1101 રૂપિયો, 39 નંબર, સુપર માલ, વજનવાળું.
51, 52, 53, 54, 55, 56, 1058. 1058. 1058 રૂપિયા કરજો ભાઈ એમાં. માધવ.
1058 રૂપિયા, સુપર માલ, બીટી 32, સુપર દાણાવાળું, વજનવાળું.
હજાર, 1000, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 12, 1012. 13, 14, 15, 16, 17, 18, 19, 21, 22, 23, 24, 25, 24, 1024.
ભાઈ.
જોવો, 1024.
આ કેટલાનો ઉતારો છે?
24.
50નો.
12. 1100.
1024 રૂપિયા, બીટી 32, મીડિયમ સુપર માલ.
1100.
બેઠા બેઠા રે દીકરા.
હા હા 1100. 2, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 11, 11, 12, 15, 18, 20, 21, 32, 32, 28. એવું નથી, અશોકના છે 28. 29, 30, 31, 32, 34, 35, 36, 38, 39, 40, 42, 44, 48, 46, 1146.
1146 રૂપિયા, 20 નંબર, સારો માલ, વજનવાળું.
11, 12, 11.
હાલ મુના, હાલ હાલ ભાવેશ.
એક રૂપિયો નથી આવે
11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 20, 11, 1020, 21, 22, 23, 24, 25, 26, 27, 26 રૂપિયા કરજો ભાઈ પારા.
મામુ.
1026 રૂપિયા, બીટી 32, સારો માલ, વજનવાળું.
970 રૂપિયા બોલ ભાઈ.
971.
71, 72, 73, 74, 75, 76, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 88, 89, 90, 91, 92, 93, 92.
રાદડિયા. એ સહયોગ બીટી.
992 રૂપિયા, બીટી 32, મીડિયમ માલ, વજનમાં હલકું.
80 પાકા. 12 પાકા. 1012. કર ભાઈ, 1012. 13, 14, 15, 16, 17, 18, 19, 21, 22, 23, 24, 25, 26, 29, 30, 31, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 40. માથો 1040.
1040 રૂપિયા, બીટી 32, સુપર માલ, વજનવાળું.
કેટલા?
1060. 69, 70, 71, 80, 81, 82, 83, 84, 90, 91, 92, 92, 94, 95, 96, 97, 98, 9, 1100.
રાદડિયા. લખો રાદડિયા એકડો.
નાગડો.
1100 રૂપિયા પૂરા, 20 નંબર, મીડિયમ માલ ટાઈપ.
અરે ભાઈ, અરે આય આય.
બતાય બતાય.
1100, 1100 કરજે ભાઈ એમાં. એક એક 1106.
ઉપર ક્યાં ક્યાં જોઉં છું, ઉપર ક્યાં જોઉં?
6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 17, 1117 રૂપિયા કરજો ભાઈ એમાં.
1117 રૂપિયા, 20 નંબર, માલ સારો. જસદણ માર્કેટિંગ એરિયામાં મગફળીનું બજાર આજે પણ ગઈકાલે જેવું જોવા મળી રહ્યું છે. બીટી 32માં 900 રૂપિયાથી લઈને 1060-70 રૂપિયા સુધી બજાર રહેલું છે. 20 નંબરમાં 1000 રૂપિયાથી લઈને બજાર 1160-70 રૂપિયા સુધી રહેલું છે. ગિરનારમાં સારા માલમાં 1250 રૂપિયાથી લઈને 1300 રૂપિયાના બજાર રહેલા છે.